નમસ્કાર મિત્રો, આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે અને હાલ અત્યારે શ્રાવણ મહિનો ચાલુ છે. તહેવારો સાતમ આઠમને પણ હવે બહુ નજીક છે, ત્યારે ખાસ કરીને જે કંઈ વિશેષ ઓફર છે એને લઈને મિત્રો આપણે અત્યારે મળ્યા છીએ કે હળવદ શહેરના સરા રોડ ઉપર જે શિવ અપના મોલ આવેલો છે. આમ તો મોટાભાગના જે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો છે એને બધાને ખબર હશે કે શિવ અપના મોલ ક્યાં આવ્યો છે. તેમ છતાં પણ મિત્રો તમને લોકેશન આપી દઈએ તો સરા નાકાથી સરા બાજુ જે જવાનો રોડ છે ત્યાં આગળ થોડા આગળ વન એન્ડ ઓનલીની સામે શિવ અપના મોલ જે બીજા માળે આવેલો છે મિત્રો, ત્યાં આગળ આપણે આવ્યા છીએ ને અહીં ખાસ સાતમ આઠમના તહેવારોને લઈ અને ખાસ આ શ્રાવણ મહિનાને લઈ અને કેટલીક વિશેષ જે ઓફર છે તે મૂકવામાં આવી છે કે 1000માં 6 શર્ટ, તેની સાથે લેડીઝ માટે 1000માં 6 પેન્ટ, એટલે ઘણી બધી જે કંઈ ઓફર છે મિત્રો એ મૂકવામાં આવી છે. એટલે આપણે એ પણ માહિતી આપશું. તેની સાથે દરેક વસ્તુની ખરીદી પર 5%થી માંડી અને 20% સુધીની જે કંઈ ડિસ્કાઉન્ટ છે ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. આપણી સાથે શિવ અપના મોલના ઓનર મુનાભાઈ છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરશું. મુનાભાઈ બહાર આવતા રહો તો વાંધો નહીં, આ બાજુથી. ખાસ તો પહેલા શિવ અપના મોલમાં જે કંઈ વિશેષ ઓફર મૂકવામાં આવી છે એને લઈને માહિતી આપજો.
શિવ અપના મોલમાં આપણે અત્યારે જેન્ટ્સના શર્ટ છે, 1000ના 100 શર્ટ. એના છે આ પેન્ટ, આ તો લેડીઝ પેન્ટ છે, તે પણ 1000ના 6 પેન્ટ.
ઓકે, પહેલા આ પેન્ટને લઈને થોડીક માહિતી આપજો.
જબ્બર ઓફર, 170 રૂપિયાની આજુબાજુ એક પેન્ટ પડે.
આ 166ની આસપાસ થાય.
166. લેડીઝ અને લેડીઝની કોઈ પણ આઈટમ બીજી 20% લગીની ઓફર.
મુનાભાઈ ખાસ કીધું ને પેન્ટ 1000ના 6 એટલે 166 રૂપિયા, એટલે હાવ સામાન્ય થયું. 1000ના 6 શર્ટ એ પણ યુવાનો માટે.
160 રૂપિયાની આ યુવાનો માટે ખાસ ઓફર, 1000ના 6 શર્ટ, એટલે કોઈ પણ માણસ લઈ શકે, નાનાથી માંડીને મોટા માણસ, બધી બ્રાન્ડના એમ.
બીજી થોડીક શિવ અપના મોલમાં ખાસ શું વિશેષતા અને તેની સાથે મહિલાઓ, પુરુષો, બાળકો તમામની જે કંઈ નાની મોટી અત્યારે કંઈ ખરીદી કરવાની હોય તો પછી શિવ અપના મોલમાં આવી જાય, એટલે એને પછી બૂટથી માંડી કપડાથી માંડી કંઈ પણ વસ્તુ જોતી હોય તો બીજે ક્યાંય જવું ન પડે, એટલે એને લઈને પણ થોડી માહિતી આપજો.
કોઈ પણ ઘર વખરીથી માંડી અને કોઈ પણ છોકરું નાનેથી માંડીને મોટે લગીનું, લેડીઝ વેર હોય તો ભલે, જેન્ટ્સ વેર હોય તો ભલે, કોઈ પણ આઈટમ અત્યારે સાતમ આઠમની કોઈ પણ ખરીદી કરવી હોય, કાચની બરણીથી માંડીને કોઈ પણ આઈટમ, બધી આઈટમો આપણી અહીંયા મળે. આ કિચન વેરમાં કપ રકાબીથી માંડીને જીયાણું આણું કોઈ પણ આઈટમ, અને બધામાં ડિસ્કાઉન્ટ 5થી 20% લગી.
બરોબર,
500 રૂપિયાનું બિલ બને તો 5% ડિસ્કાઉન્ટ, 1000નું બિલ બને 10% ડિસ્કાઉન્ટ, 1500નું બિલ બને 15% ડિસ્કાઉન્ટ, 2000નું બિલ બને તો 20%નું ડિસ્કાઉન્ટ.
20%, એટલે 5થી ટૂંકમાં 20% સુધીનું જે કંઈ ડિસ્કાઉન્ટ છે એ કોઈ પણ ખરીદી ઉપર આપવામાં આવશે.
કોઈ પણ આઈટમ એમ. હા, મોલમાં
અને ખાસ આ મહિલાઓ અને પુરુષો માટે શર્ટમાં અને પેન્ટમાં ખાસ વિશેષ ઓફર મૂકવામાં આવી.
વિશેષ ઓફર મૂકવામાં આવી અને બૂટ ચપ્પલથી માંડીને બધી અવનવી વેરાયટીઓ, બ્લેન્કેટથી માંડીને કોઈ પણ આઈટમ, ઊંચી બોટલો પાણીની, ઠંડા પાણીની બોટલો બધી, કોઈ પણ છોકરાના સ્કૂલ બેગ, છોકરાના ચપ્પલ, કોઈ પણ આઈટમ તમને નાઇટ ડ્રેસથી માંડીને બધી આઈટમ અહીં મળી જાય.
હા, તમામ વસ્તુ, એટલે ક્યાંય બીજે જવાની જરૂરિયાત જ ન રહે.
હા, કોઈ પણ ટ્રાવેલિંગ બેગું મોટી ફક્ત 250 250 રૂપિયામાં, મોટી એવી બેગું જે એમેઝોનમાં 800 800 રૂપિયા મળતી હોય, 250 રૂપિયામાં બેગું આપવાની.
ઓકે, એટલે તમે ખાસ આ જે આપણે વસ્તુ બતાવીને એને ઓફરને એને લઈને તમે ખાસ માહિતી આપતા જાઓ.
હા, જો આ ટોટલી લેડીઝ પર્સ, એમાં પણ એ જ ડિસ્કાઉન્ટ.
5 થી 20% સુધીનું.
હા, બાકી જો અમે છોકરાઓના સ્કેટિંગ, હા, એમાં એ જ ડિસ્કાઉન્ટ.
ઓકે
પછી આ યોગા નેટ, યોગા નેટમાં પણ એ જ ડિસ્કાઉન્ટ.
ઓકે
હા, બાકી આ બધી ડેકોરેશન ઘરના ફૂલ છોડથી માંડીને કોઈ પણમાં 5થી 20 ટકાનું ડિસ્કાઉન્ટ તો બધી વસ્તુમાં આવશે તમને.
ઓકે
આ સ્પોર્ટમાં છોકરાઓના બધા રમકડા, નાના મોટા લેડીસો માટે ટોટલી આઈટમ બધી. જો અહીંથી બધું લેડીઝ વેર ચાલુ છે, ચાલુ કરવા જાય. હા, હોજિયરી, હા, અહીં વજો લેડીઝ વેરમાં લાઈનથી અહીંયા.
ઓકે.
આ ટોટલી લેડીઝ વેર, નાની છોકરીઓથી માંડી અને મોટાનું કોઈ પણ આઈટમ માગો, લાઇટોવાળા બૂટથી માંડીને શૂઝ, નાની મોટી બધી વેરાયટી અવનવરી આઈટમ આવે છે, બધી આવી આવીને લઈ જાઓ. એમાં પણ 5થી 20 ટકાનું લેસ છે.
એટલે ટૂંકમાં કોઈ પણ અહીં શિવ અપના મોલમાંથી તમે ખરીદી કરો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો એટલે 5 થી 20% સુધીનું એને ડિસ્કાઉન્ટ મળશે.
હા, જો આ કોલેજિયન બેગ છે અવનવી વેરાયટીમાં, ચપ્પલ એ બધી લેડીઝ અવનવી વેરાયટી.
હમ
પછી સામે આવ્યું આખે આખું હેન્ડલૂમ, એ ટોટલી હેન્ડલૂમ. હેન્ડલૂમમાં તમને કોઈ પણ ઘરની વસ્તુ મળી જાય હેન્ડલૂમમાં, રૂમાલથી માંડી રૂમાલ, ઓસાડ, તકિયા. મેન તો અમારા પડદાનો વેપાર મોટામાં મોટો. આ પડદા બધા 200 200 રૂપિયામાં, અત્યારે ડિસ્કાઉન્ટમાં મળશે બધા 160 રૂપિયાની અંદર.
હા હા, બારી બા.
હા, આ બારી દરવાજાના પડદા બધા નવી વેરાયટી, નવા કલર, કોઈ પણ આઈટમ, એક પણ આઈટમ બહાર લે.
હા, બોલો.
આ પડદા, આ ટોટલી 5 બાય 4ના પડદા ઘરના,
હા હા,
બારીના, ઓલા રહ્યા દરવાજાના, આ 4 ફૂટ 7 ફૂટના દરવાજાના.
બરોબર છે. હા.
તે પછી નીચે બ્લેન્કેટ બધા, એસી બ્લેન્કેટ, આ શિયાળો આવે શિયાળાના બ્લેન્કેટ, ટોટલી વસ્તુ બ્લેન્કેટથી માંડી બધી વેરાયટી મળી રહે. બધામાં ડિસ્કાઉન્ટ તો છે જ તમ તારે, કોઈ આઈટમ
એટલે ખાસ મિત્રો અત્યારે આ બતાવવા માટે થઈને જ આપણે અત્યારે મળ્યા છીએ. એટલે ખાસ જે કોઈ સાયતમ આઈટમની જે કંઈ ખરીદી કરવાની જેને છે મિત્રો, તો ભૂલ્યા વગર શિવ અપના મોલમાં આવી જજો.
આ બધા બૂટ,
તમે ખરીદી કરવા જ આયા? એમની હારે થોડીક આપણે વાત કરી. શું કહો?
શિવ અપના મોલમાં શૂઝનું કામકાજ સારું છે.
હા, એટલે લેવા આયા.
લેવા આવ્યા છીએ અમે.
બરોબર. 200 થી 250 રૂપિયા વાળા.
હા, 200થી 50 50 વાળા બધા પર્સ આવી ગયા, ટોટલ લેડીઝ પર્સ, અવનવરી વેરાયટી.
હમ
બાકી આ બધા બૂટમાં બધી વેરાયટી 200થી માંડીને 500 લગી, એમાં પણ 20% ડિસ્કાઉન્ટ 500ના બૂટમાં. અવનવી વેરાયટી, બધી નવી, અત્યારની નવી ડિઝાઇનો, નવી વેરાયટી.
ઓકે, આ શર્ટ.
આ શર્ટ છે બધા, આ 1000ના 6 શર્ટ, બધી size L, M, XL, double XL લગીની બધી સાઈઝો મળી જાય, બધી વેરાયટી, બધી બ્રાન્ડ, એક એકથી ચડે એવી.
1000માં 6.
હા, 1000માં 6, 160 રૂપિયાનો એક શર્ટ પડે. એટલે કોઈ પણ માણસને આવવામાં કોઈ ઓલું ન થાય, નાના માણસથી માંડી મોટા માણસ બધા લઈ શકે.
અને બધાની સાઈઝના પાછા.
બધી size L, M, XL, double XL, 3XL લગીના shirt મળી જાય.
ઓકે, હવે આપણે આગળ પણ બીજું જોઈએ. આમ તો
ઓલું જેન્ટ્સ વેરમાં.
જેન્ટ્સ વેરમાં તો ખાસ મિત્રો સાતમ આઠમ હવે.
હા, આ બધી ફૂલ ઝાડની બધું ઘરનું ડેકોરેશન ટોટલી. હા, ફૂલ ઝાડથી માંડીને લાઇટો વાળા મગ, અવનવી વેરાયટી, પર્સ, પાકીટ, પટ્ટા,
એટલે એક વખત અહીંયા આવ્યા પછી બીજી કઈ વસ્તુ બીજે લેવા જાવ પણ રે નહીં.
ઘડિયાળથી માંડીને નાના છોકરાના નાઇટ ડ્રેસથી માંડીને મોટા લગીના નાઇટ ડ્રેસ, સ્પોર્ટની બધી આઈટમો, પ્લાસ્ટિક વેર, ઘર વખરી ટોટલી આઈટમ તમને મળી. બધા અવનવા કલર, અવનવી વેરાયટી, અત્યારની નવી ડિઝાઇનનું નવા કલર. છોકરા માટે તો ખાસ, કિડ્સ વેરનું બાળકો માટે તો ખાસ, તમારે કોઈ પણ આઈટમ માગો. અને એમાં તમને નાઇટી, આ બધા લેંઘા ફક્ત 200થી 300 રૂપિયાની અંદર, એમાંય તમને 20-20% ડિસ્કાઉન્ટ, 150 રૂપિયાથી ચાલુ થશે અમારી બધી વેરાયટી. અને ટી શર્ટમાં ગમે તે સાઈઝ તમે માગી શકશો, ઠેઠ 5XL લગી, ગમે તે સાઈઝનો માણસ છે 5XL લગીની બધી આઈટમ મળશે, લેંઘાથી માંડીને બધી. છોકરાઓ માટે ખાસ આ 150-150 રૂપિયામાં નાઇટવેર બધા, એમાં 20% ડિસ્કાઉન્ટ, એટલે તમને 120-20 રૂપિયામાં ખાલી પડે. જીન્સના પેન્ટ મોટા માટે બધાના ફોર્મલ પેન્ટ, હા બધા બ્લેઝર ફક્ત ઓનલી ફોર 500 રૂપિયામાં દેવાના. 4-4 હજારના બ્લેઝર ખાલી 500 રૂપિયામાં. આ ફોર્મલ પેન્ટ ફક્ત 160માં જ પડે, 200ના. બધી અવનવી વેરાયટી, બધી બ્રાન્ડથી માંડીને બધી. આ ટોટલી જીન્સના પેન્ટ, જેન્ટ્સ વેર. આ ચિલ્ડર, હા આ ચિલ્ડ્રનના બધા અત્યારે હાથમ આઠમના કાનોડા માટે આવી જાય, કોઈ પણ કુર્તા જોતા હોય ટ્રેડિશનલ, આ બધું રહ્યું 400 રૂપિયામાં ફક્ત. આ હાથમ આઠમના કુર્તા ફક્ત 400 રૂપિયામાં. અને ટી શર્ટમાં વેરાયટી બધી ચાલુ થાય આપણે 100 રૂપિયાથી માંડીને 300 રૂપિયાની.
સાઈઝ બધી M, L, XL, double XL, triple XL, 4 XL.
બધી સાઈઝો છે આપણી પાસે available. L, XL, double XL, 4XL લગીની સાઈઝો બધી મળી રહેશે ટોટલી. જો અત્યારે શિયાળો આવે તો શિયાળાના ફક્ત 150 રૂપિયા, 200 રૂપિયામાં જ બધી આખી બાયું, બધી હોડી, શિયાળાની અવનવરી બધી હોડી. તે પછી ઓજિયરી બધી, અંડરગ્રાઉન્ડ ઓજિયરી બધી ટોટલી વસ્તુ, સ્પ્રે પાકીટ, સ્પ્રે પાકીટ, પટ્ટા, કોઈ પણ આઈટમ મળશે. એકવાર મુલાકાત લ્યો અવશ્ય.
તો મિત્રો, મુનાભાઈએ માહિતી આપી શિવ અપના મોલ કે જે હમણાં મેં તમને કીધું હતું લોકેશનને, અત્યારે વરી પાછું કહી છે મિત્રો કે સરા નાકાથી થોડા આગળ સતનામ કોમ્પ્લેક્સના બીજા માળે વીરજી વાવની પાસે એક્ઝેક્ટ શિવ અપના મોલ આવેલો છે, જે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના મોટાભાગના લોકોને ખબર છે. જેને નથી ખબર તો એના સુધી આ વિડીયો ખાસ પહોંચાડજો. અને જે કંઈ ખરીદી છે, 500ની ખરીદી પર 5%, 1000ની ખરીદી પર 10%, 1500ની ખરીદી પર 15%, 2000, 2500, 3000, 3500ની ખરીદી પર પછી જે છે 20% સુધીનું ડિસ્કાઉન્ટ જે છે મિત્રો એ આપવામાં આવશે. અને એડ્રેસ ઘણા મિત્રો કહે છે એટલે તમારી રીતના જ, કારણ કે તમને વિશેષ ખબર હશે.
સરાના નાકે વીરજી વાવની બાજુમાં શાકભાજીની લારી ઊભી ને બાજુમાં સતનામ કોમ્પ્લેક્સ, બીજા માળે શિવ અપના મોલ, શાક માર્કેટની બાજુમાં શિવ અપના મોલ.
શિવ અપના મોલ. અને અહીંયાથી નીકળે એટલે મોટા ભાગના બધાને ખબર જ હશે, કારણ કે બીજા માળે છે મિત્રો. એટલે ખાસ સાતમ આઠમ હવે નજીક છે, ખરીદી આ જે કંઈ વસ્તુ છે એની મોટા ભાગના બધાને કરવાની બાકી છે, અને જેને બાકી છે તો એ ખાસ ભૂલ્યા વગર શિવ અપના મોલમાં એક વખત જે છે મિત્રો એ અવશ્ય મુલાકાત લેવા માટે આવજો. અને આયા પછી તમને ગમશે એની જવાબદારી પણ જે છે એ અમારી મિત્રો, કારણ કે તમામ પ્રકારની જે કંઈ વસ્તુઓ છે એ અહીંયા આગળ મળી રહેવાની છે અને એ પણ સસ્તા ભાવે. આભાર મિત્રો.